ચોટીલા નાયબ કલેકટર એચ ટી મકવાણાએ ગેરકાયદે રેતી ભરેલા આઠ ડમ્પર સાથે ત્રણ કરોડ વીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચોટીલા જસદણ હાઈવે ઉપર લાખણકા ગામ પાસે ચોટીલાના નાયબ કલેકટર શ્રી એચ ટી મકવાણા અને તેમની ટીમે ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર રેતી ભરેલા ઓવરલોડ અને રોયલ્ટી પાસ વગરના આઠ ડમ્પર ઝડપી પાડેલ છે. આ ડમ્પરોના માલિક સાયલા તાલુકાના નવા જસાપર ગામના મહેશભાઈ મંગળુભાઈ ખવડ, સાપર ગામના જયરાજભાઈ રંગપરા, થાનગઢના ભરતભાઈ ચાંપરાજભાઈ બોરીચા, નવા જસાપરના રાજુભાઈ નાગરભાઈ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ, ગોંડલના જયદેવભાઈ, સાયલા તાલુકાના રતનપર ગામના રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા અને ગોંડલના શિવ એન્ટરપ્રાઇઝ હોવાનું સામે આવેલ છે. ડમ્પર માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરીને રૂપિયા ત્રણ કરોડ બાવીસ લાખનો મુદ્દામાલને જપ્ત કરી ચોટીલા મામલતદાર કચેરીએ ખસેડવામાં આવેલ છે.
સાહેબ, આજે ડમ્પર પકડ્યા એ વિશે શું કહેવા માગો છો?
આજે રાત્રે બે વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ આઠ ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રહે સાપર સાયલા, ભરતભાઈ ચાંપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રહે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રહે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને આઠ ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ ત્રણ કરોડને બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.